જય શ્રી રામ. ઓમ જય હનુમાન.
જય શ્રી રામ. નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે અયોધ્યામાં જ્યારે રામ મહોત્સવ યોજાયો છે, જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાયો છે અને જ્યારે રામ ભગવાનની પ્રતિમા બિરાજિત થઈ છે ત્યારે સૌ કોઈ મંત્રમુગ્ધ જોવા મળ્યા છે. અને જે ક્ષણ હતો એ ક્ષણના સમયે સબ સૌ કોઈ જે છે જ્યારે મૂર્તિને નિહાળી રહ્યા હતા ત્યારે સૌની જે આંખો છે તે ખુશીઓથી ક્યાંક ભીની થઈ ગઈ હતી અને એવું કહી શકાય છે કે એ ક્ષણ રામ ભક્તિમાં લીન તમામ ભક્તો જોવા મળ્યા છે. આજે સમગ્ર જે દિવસ છે રામ ભગવાન માટે સમર્પિત છે. દરેક દરેક લોકોએ પોતાના બધા જ કામ છોડીને આજે ક્યાંક ધજા તો ક્યાંક ફટાકડા તો ક્યાંક ભજન કીર્તનની સાથે રામ ભક્તિ દેખાડી છે. ત્યારે આજે આપણે પણ જોઈશું શ્રી રામના જે ભજન છે અને સાથે તેમના જે ગીતો છે ને રામ ભગવાન કે જેમનો જે ઉલ્લેખ છે ઇતિહાસમાં આપણે ક્યાં નથી જોયો. વાત પછી સાહિત્યની હોય કે પછી વાત પ્રાચીન સમયની હોય કે પછી વાત આપણે ભજનની કરીએ કે વાત આપણે સંતવાણીની કરીએ, દરેકે દરેક સંત અને કે દરેકે દરેક ભજનકારે કંઈક ને કંઈક રામ વિશે હંમેશાથી લખ્યું છે. બસ આજે એવા જ ગીતોને માણીશું જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ગાયક અને સાથે જ સાહિત્ય કલાકાર છે મંગલ રાઠોડજી. મંગલજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તો મંગલજી, સૌથી પહેલા તો આજના ક્ષણ માટે, આજના ઐતિહાસિક દિવસ માટે, આજનો જે મુહૂર્તનો જે સમય હતો જ્યારે એવું કહી શકાય છે બધા જ લોકોએ પોતાના બધા જ કામ મૂકી દીધા હતા અને માત્ર એક જ વાત, એક જ એવું કહી શકાય કે ભગવાન શ્રી રામનું નામ જે સૌ કોઈના મુખે આજે જોવા મળ્યું છે. આજે પાંચસો વર્ષના વનવાસ બાદ આ ક્ષણ, આ સમય આવ્યો છે, શું કહેશો?
પિનલબેન, પહેલા તો આપણા બધા જ દર્શકોને આ રામ મંદિર અને જ્યારે ભગવાન રામ નિજ મંદિરમાં પધાર્યા છે એની ખૂબ ખૂબ વધાઈઓ આપીએ, કારણ કે આ ક્ષણને જોવા માટે, આ ક્ષણને પોતાની આંખેથી જોવા માટે આપણા પૂર્વજો પાંચસો સાતસો વર્ષનો સંઘર્ષ કર્યો અને જે દિવસ જોવા ન મળ્યો. આપણે બધા ભાગશાળી છીએ કે એણે જે સંઘર્ષ કર્યો, જે પુરુષાર્થ કર્યો અને એ ભગવાન રામને નિજ મંદિરમાં ભારતના યશસ્વી વડાપ્રધાન, સાધુ સંતો અને ભારત નહીં વિદેશની ધરતી પર પણ રામ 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 રામ, અને જાણે એવું લાગ્યું કે તુલસીદાસજીની ભગવાન રામની સ્તુતિ છે ને, શ્રી રામચંદ્ર કૃપાલ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પ યગણિત યમિત છબી નવ નીલ નીરજ સુંદરમ પટ પ્રીત માનવ તડિત રુચિ સુચિ નવમી જનક સુતાવરમ આજાન ભુજ સર શાપદર સંગ્રામ જીત ખર દૂષણમ બદ્દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિમન રંજનમ. આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ઓફિસ હોય કે સાયકલ લઈને નીકળતો માણસ નાનો એવો હોય, એ બધા જ જ્યારે ધ્વજા લહેરાવી અને ભગવાન રામ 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 એવું આખું ભાવ વિભોર. કદાચ પિનલબેન આપણે આપણી ઉંમરમાં નથી જોયું કે આવો ભાવ સમગ્ર વિશ્વ આમાં ગળાડૂબ થઈ ગયું હોય. એટલે આજના આ પ્રસંગ માટે તો એવું જ કહેવાય કે ન ભૂતો ન ભવિષ્યતિ, હવે બસ આ ઇતિહાસ લખાઈ ચૂક્યો.
હમ જી બિલકુલ, આજનો આ દિવસ ઇતિહાસમાં લખાઈ ચૂક્યો છે મંગલજી, એવું કહી શકાય છે. હવે દર બાવીસમી જાન્યુઆરીના દિવસે કદાચ આપણા દેશમાં દિવાળી જોવા મળશે એવું કહી શકાય છે.
હાજી હાજી
એ દિવસે કે જે રીતે ભગવાન રામ પાછા આવ્યા હતા અને જે દિવાળી જોવા મળી હતી, આજે એવી જ દિવાળી આપણા દેશમાં જોવા મળી રહી છે અને દર વર્ષે કદાચ બાવીસમી જાન્યુઆરી આ દિવાળી જેવો માહોલ આપણા દેશમાં જોવા મળશે.
જી
મંગળજી, અહીંયા વાત કરીએ જ્યારે ખાસ ભગવાન રામની, તો જે રીતે મેં કહ્યું કે દરેક અલગ અલગ જગ્યાઓ પર લેખોમાં આપણા ભગવાન શ્રી રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી જી.
જ્યારે વાત આપણે ભજનની કરીએ, સંતવાણીની કરીએ, તો ભગવાન રામનો ઉલ્લેખ કઈ રીતે કરવામાં આવ્યો છે?
આ ભગવાન રામનો ઉલ્લેખ બેન આજથી ભગવાન વાલ્મીકીએ વાલ્મીકીએ લખ્યું, તુલસીદાસજીએ લખ્યું, ત્યારથી માંડી ચારણ મહાત્મા નરદાજીએ આખો અવતાર ચરિત્ર લખ્યો.
હમ
હરિરસમાં પણ રામના દોહા મળે. પછી રવિ ભાણ મુરાર ખીમ દાસી જીવણ, એમાં પણ રામનું મહિમા ગાન ન કર્યું હોય એવો કોઈ સંત છે નહીં. ઇવન આપણે ત્યાં સાંજ પડે, ગામડું ગામ હોય કે શહેર હોય, સોસાયટી હોય, ત્યાં બહેનોનું એક મંડળ હોય, તો એ બેઠા બેઠા ગાતા હોય, હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો, એ વાતો કરો તો મારા રામની. આ આપણા લોહીમાં વણાઈ ગયું છે કે વાત કરો તોય રામની કરો, તાળી પાડો તોય રામની કરો. અને જ્યારે તમે યાદ કરાયું છે કે આપણી સંતવાણી પરંપરા, સંતવાણી પરંપરામાં તો આપણને એવી એવી શિખામણ રામના નામે પૂજ્ય નારાયણ બાપુ ગાતા, શાંતિ દેનારા એ સીતારામ ને ન સમરા, ભાગ માર્યો ભટકારો તારા, ભાગ માર્યો ભટકારો.
રામનું નામ નથી લીધું તો તમારો આત્માનો અહીંયા આવવાનો આ ફેરો સફળ નથી થતો. પછી નરસૈયાને પૂછો તો નરસિંહ મહેતા લખે કે રામની સભામાં અમે, જે કૃષ્ણના જ ગીતો લખે છે, કૃષ્ણની જ કૃતિઓ લખે છે.
હમ
રામની સભામાં અમે રમવાને ગયા તા, પતલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો, પેલો પિયાલો મારા. આપણે ત્યાં રામ નામ છે ને બેન, એ મંત્ર છે.
હમ
એ આપણે ત્યાં ઘણા બધા મહાપુરુષો એવા પણ થઈ ગયા કે જેણે આજીવન માત્ર રામ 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 લખી અને પછી પાછા એને ગંગાજીમાં પધરાવા જાય. આવા ભજનાનંદીઓ પણ થયા. એટલે અહીંયા તો ગુરુ મંત્રમાં પણ રામ જ છે. એટલે નરસૈયાના ભજનમાં લખ્યું છે કે પેલો પિયાલો મારા ગુરુજીએ પાયો, બીજે પ્યાલે હું રંગ મારેલી, હરિનો રસ પૂરણ પીધો. આ આપણી સૌરાષ્ટ્રની પરંપરાના અસંખ્ય, હજારો નહીં લાખોની સંખ્યામાં ભજનો આપણને રામ મહિમાના મળે. અને પૂજ્ય નારાયણ બાપુને યાદ કરીએ તો બાપુ તો હંમેશા એમ કહેતા, કોઈ એમ કે બાપુ મારે ભજન કરવા છે, તો બાપુ એવું લખાવતા, રામ ભાવ ભજન લખો, રામ ભાવ ભજન લખો કે એ.
હમ
અને એની જ વસ્તુ આપણે મીરાને પૂછીએ તો એણે કૃષ્ણ માટે અદ્ભુત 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 પદોની રચના કરી, પણ એણે રામ માટેનું એક પદ એ ભારત રત્ન લતાજી પણ ગાતા હતા અને અત્યારના કલાકારને ગાવું પડે કે ભાઈઓજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન.
હમ હમ
એટલે આજ તમે હું બધા સાંભળતા હતા, મોદી સાહેબ કહેતા હતા કે એ આભામાંથી હું બહાર નથી નીકળી શકતો, ગર્ભગૃહની એ જે આભા છે, એવો જ કંઈક અનુભવ મીરાએ કર્યો હશે એટલે એને લખ્યું છે કે વસ્તુ યમોલિત દી મેરે સદગુરુ કૃપા કરાય અપનાયો પાયોજી.
હમ હમ હમ
હવે એ જે રામ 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 ભજનમાં, અને બેન આપણે તો માત્ર ભજન ગાવાની વાત કરીએ છીએ, પણ આખી જિંદગી ભજન ગાવાનું ફળ શું મળે? આપણા જે સંતવાણી પરંપરાના ગાયકોએ આજે એંશી એંશી વર્ષની ઉંમર હોય, પાસઠ વર્ષની ઉંમર હોય તો એના સ્વરમાં ફેર ન પડે. બાકીના ભજન ગાવાવાળા જે ભજનાનંદી આત્માઓ છે, ભજનીકો છે, એ ભજનીકોની હારે બેહીન આપણે જો ઉજાગરા કરવા જઈએ ને તોય આપણે બીમાર પડી જાય.
હમ
રામ નામ અમુ લક્ષ્મણી એવું કીધું છે કે રામ નામ અમુ લક્ષ્મણી. અને પાછું ભગવાનને પ્રાર્થના, અહીંયા જેમ આજે આપણે ઘણા સમયથી એક ગીત સાંભળીએ છીએ કે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે.
હમ
હવે એ ભજન છે ને ગુજરાતમાં વર્ષો પહેલા ગવાતું હતું.
ઓકે હમ
હા, એ ભજન ગુજરાતીમાં ગવાતું હતું કે મારા મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
હમ
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. આવી આપણી સંતોની પ્રાચીન, એને યાદ કરવા જાય બેન તો હજારો ભજનો, હજારો ભજનો.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. અને ઘણા સારા સારા એવા ભજન આપે આજે યાદ પણ કર્યા છે ને. આ તો વાત આપણે ભજન અને સંતવાણીની કરી, પણ આપણે જ્યારે વાત લોકગીતોની કરીએ રાઠોડજી, તો લોકગીતોમાં પણ ભગવાન શ્રી રામનો ઉલ્લેખ ઘણી જગ્યાએ કરવામાં આવ્યો છે અને એવા ઘણા એવા લોકગીતો છે કે જે લોકમુખે પણ છે.
જી જી જી.
એમાંથી એકાદ આપણે પણ આજે યાદ કરીએ જ્યારે આ ઐતિહાસિક પળની આપણે વાત કરી રહ્યા છે, ભગવાન રામને યાદ કરી રહ્યા છે.
અરે આ આ જેમણે જેમણે આ જીવન આ ગીતો ગાયા એને યાદ કરીએ તો ગુજરાતના લોકસંગીતમાંથી યાદ કરવા પડે વંદનીય પદ્મશ્રી દિવાળીબેન ભીલને, કે દિવાળીબેને આજે એટલા માટે યાદ કરી છે કે આવા અવસરે એમને ન યાદ કરી તો ક્યારે યાદ કરી?
હમ હમ જી બિલકુલ. જી જી બિલકુલ બિલકુલ.
એમણે એ રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, એ મારી બાયું બે નડિયું, એ મને રામના બાણ વાગ્યા. જો આપણા શબ્દોમાં, આપણા લોકગીતોમાં આવી શિખામણ છે બાજી કે રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, એ મારી બાયું બે નડિયું, મન રામના બાણ. એક રામ નામનું એક બાણ વાગી જાય છે પછી એને ભક્તિ હુજે છે. આ દિવાળીબેન ગાતા. આપણે ત્યાં પિનલબેન તમને જાણીને નવાઈ લાગશે કે આપણા ગુજરાતના લોકસંગીતમાં આખા રામચરિત માનસના ગીતો છે. આખું રામચરિત માનસ માનો દાખલા તરીકે એ રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ, આ રામ વનવાસનું ગીત. એ રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ, બે ભાઈ હાલ્યા શિકાર રે રામૈયા રામ. એમાં જો રામાયણમાં પણ આ પ્રસંગ લખેલો છે કે ભગવાન રામને તરસ લાગીને એને લક્ષ્મણજીને કીધું, તો આમાં લોકગીતમાં છે કે રામને તે લાગી તરસડી રામૈયા રામ, એ લક્ષ્મણ પાણીડા પાવ રે રામૈયા રામ, રામ લક્ષ્મણ બે બાંધવા રામૈયા રામ. આ બધા આપણા લોકગીતો છે.
જી બિલકુલ. અને હમ હમ
અને એમાં એમાં એક ગીત તો હમણાં તમને ખબર હોય તો બહુ હિન્દી ફિલ્મમાં પણ આવ્યું, એટલે આખું વૈશ્વિક બન્યું હતું
હમ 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 જી
એ લીલી લીંબડી રે, આ ચરોતરનું લોકગીત, એમાંય રામ છે પાછું.
હમ જી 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 જી
એ લીલી લીંબડી રે લીલો નાગર વેલનો જોડ, એ પ્રભુ પરોણ લો રે માર્ગેર ઉતારા કરતા જાવ, એ ઉતારા નહીં કરું રે માર્ગેર સીતા જો. આ સાહેબ વાત કરતા હતા ને કે રામના જીવનમાંથી જે શીખવા જેવું છે, કે આ ગીતમાં એવું છે કે લોકો ત્યાં વનવાસીઓ એમ કહે છે કે રામ અમારે ત્યાં રોકાઈ જાઓ, પણ રામ એમ કહે છે કે ના, સીતાજી એકલા છે ઘરે, એટલે બહાર ન રોકાવે.
જી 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 બિલકુલ.
આ શીખવા જેવું છે.
જી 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 અને એટલે જ તો એમને આપણે મર્યાદા પુરુષોત્તમ રામ કહીએ છીએ ને, એવું આજના સમયમાં પણ કહેવાય છે કે આપણે બધા જ ભગવાનની જ્યારે વાત કરીએ ને તો કદાચ ભગવાન રામ જેવું થવું એ ખૂબ જ અશક્ય છે.
જી, અશક્ય છે,
એમના આપણે જ્યારે રામાયણ સાંભળીએ ને એમની જે લીલાઓ આપણે સાંભળીએ છીએ ને એમના જે ગુણો આપણે સાંભળીએ છીએ, કદાચ આજના જીવનમાં એમાંનો એક ગુણ પણ આપણામાં ઉતારવો ખૂબ જ અઘરો કહી શકાય છે અને એટલે જ એમને કહેવાયા છે મર્યાદા પુરુષોત્તમ રામ.
અઘરો છે.
મંગલજી, હવે અહીંયા વાત જ્યારે આપણે અર્વાચીન રચનાઓની કરીએ તો આપણે ભગવાન રામને અર્વાચીન રચનાઓમાં પણ ઘણી જગ્યાઓ પર જોઈ શકીએ છીએ અને આજે અર્વાચીન રચનાઓમાં ભગવાન રામનો ઉલ્લેખ કઈ રીતે અને ક્યાં ક્યાં કરવામાં આવ્યો છે તેના વિશે શું કહેશો આપ?
જી, અર્વાચીન રચનાઓમાં પણ એટલો જ રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દાખલા તરીકે હાવ સોફ્ટ રીતે ગવાય, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું.
હમ
આજના માનો કે જેને ગહન શબ્દોની ખબર નથી, આજના યંગસ્ટરને ન હોય તો એના સરળમાં ખબર પડી જાય. અર્વાચીન કવિઓએ બહુ સહજ રીતે, અને રામનું નામ લખવા માટે છે ને આમ બહુ મહેનત કરવી નથી પડી કોઈને.
હમ હમ હમ
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએની લેખું. આ બધા પુનિત મહારાજ ને એ પરંપરામાં જે આવ્યા. હવે એમાં જો તો આપણે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ આમ આપણે ત્યાં કહેવતમાં કહેવાય છે કાગડાના મોઢામાં રામ ના હોય, એવું આપણી કહેવતોમાં રામ છે.
હમ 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 હમ
પણ એમાં આપણે ત્યાં ભજનમાં એવું કહેવાનું છે કે જેના મુખમાં રામનું એ નામ નથી, એવા દુર્જનનું અહીં કામ નથી. અને આ આ આ સૌરાષ્ટ્રમાં, આ ગુજરાતમાં બેન પ્રેમ ભિક્ષુજી મહારાજ એક એવા સંત થઈ ગયા જેની રાજકોટમાં અખંડ રામધૂન એ ચાલીસ વર્ષથી ચાલે છે અને જામનગરની રામધૂનને બહુ ઝાઝા વર્ષો થઈ ગયા.
હમ
ખાલી શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ, એટલે આ નામમાં કેટલો બધો પ્રભાવ છે, આ નામમાં કેટલી બધી આપણને ઓજસ કે ચેતનાઓ મળે છે કે તમે કાંઈ ન કરો ને બેઠા બેઠા રામ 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 કરો ને તોય આપણા અર્વાચીન કવિઓ, આજ ગઝલ હોય તો ગઝલમાં પણ રામ છે.
હમ
કવિ ઘનશ્યામ ગઢવીએ લખ્યું છે કે હિન્દ દેશ એ શક્ય નથી ક્યાંય ખાલી પડ્યું છે, હિન્દ દેશ શક્ય નથી ક્યાંય ખાલી પડ્યું છે, હું અહીંયા કણકણમાં મારા રામને ભાળું છું.
વાહ.
એટલે રામ યુગાંતરોમાં અને ઋષિમુનિઓએ લખ્યું, આપણા સંત કવિઓએ લખ્યું અને હજી પણ લખાશે. એક એક જ બે આપણા ભગવાનમાં ભગવાન રામ એવા છે જે લોકમાં પણ છે અને શ્લોકમાં પણ છે.
જી બિલકુલ સાચી વાત આપે કરી. અને ક્ષણ આપણે આજે એ જોઈ શકીએ છીએ કણ કણમાં શ્રીરામ છે આજે, તો ઘર ઘરમાં શ્રીરામ છે આજે.
જી
મંગલજી, આજે જ્યારે વાત આપણે આ આજે આજે જ્યારે શ્રીરામની જે પ્રતિમા આપણે નિહાળી છે ત્યારે એ પ્રતિમાને નિહાળીને જો કોઈ ભજન આપને આજે મનમાં આવતું હોય તો એ કઈ, કારણ કે જ્યારે એ પ્રતિમા લોકોએ નિહાળી છે ને ત્યારે એ પ્રતિમામાં એક અલગ જ તેજ જોવા મળે છે, જાણે પોતે શ્રીરામ પધાર્યા હોય અયોધ્યામાં અને એ જે મૂર્તિ છે કદાચ બધાની સાથે કંઈક વાત કરવા માંગતી હોય એવો ક્યાંક બધાને એક અહેસાસ થયો છે.
જી જી
શું કહેશો એ સમય માટે અને એ પ્રતિમા માટે?
એ એ એ દ્રશ્ય એવું હતું ને બેન, જ્યારે ભગવાન રામની પ્રતિમાનું પહેલું દર્શન થયું ને ત્યારે પહેલા તો ત્યાં કદાચ જલથી અભિષેક થયો, બધું જ થયું હશે, પણ હું એવું માનું છું બેન દ્રઢપણે કે આ દેશના, વિદેશના, વિશ્વમાં વસતા દરેક હિન્દુની આંખમાંથી જે હરખના આહુડાનો રામને અભિષેક થયો છે ને એ અદ્ભુત છે.
હમ હમ જી હમ જી બિલકુલ.
હા, એટલે મેં આપને પહેલા કીધું એમ કે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભાઈ ભાઈ દારુણમ, એનાથી અને એ મૂર્તિ જોયા પછી જે થયું ને એ એક એવું ભજન છે આપણે ત્યાં.
જી બિલકુલ.
આજ મેં તો તારી મૂર્તિ એ નિહાળીને મનડું મોયું રે, હે રાઘવ રુદે રાખિયા રે, હેજી તારા દર્શન રે એ કર્યા ને દલડું લોભાણું રે, એ રુદા મારે જો રામજી રે. અને એ મૂર્તિ જેને પહેલી વાર દર્શન આપણે કર્યા અને પહેલી જ વારમાં આપણા મગજમાં નહીં, માથામાં નહીં, ચિત્તમાં નહીં, પણ હૃદયમાં એ મૂર્તિ બેહી ગઈ. એટલે સુરદાસજી કહેતા હતા એમ કે બસ શ્રી ગંગાજી કા તટ હો ઓર બંસી બટકા, યમુનાજી કા તટ હો ઓર બંસી બટકા ઘટ હો, જબ પ્રાણ તન સે નીકળે, જ્યારે અમારે અમારો પ્રાણ નીકળવાનો હોય ને ત્યારે આ મનોહર મૂર્તિ આપણી સામે રે, આવી પ્રાર્થના થઈ ગઈ. અને આપણે ત્યાં હું આપણે ભજનની ચર્ચા કરી, સંતવાણીની, અર્વાચીનની, લોકગીતની, પણ બેન આપણે ત્યાં તો પ્રભાતિયામાં રામ છે.
જી.
હવારમાં પ્રભાતિયા ગવાય, એમાં પણ હે જેવાલા પઢોરે પોપટ રાજા રામના, સાતી સીતાજી એ પઢાવે.
હમ હમ હમ
આપણે ત્યાં પ્રભાતિયામાં છે, કીર્તનમાં છે, ગઝલમાં છે, ભજનમાં છે, સંતવાણી પરંપરામાં છે. અને રામ એટલે કણ કણમાં, કણ કણમાં. હમણાં જ જે બહુ જ એક બહુ આમ ક્યારેક ક્યારેક અમુક રચનાઓ અર્વાચીનમાં કેવું છે બેન, અર્વાચીન રચનાઓમાં ક્યારેક અમુક રચનાઓ લખાઈ જતી હોય છે.
હમ હમ
જે રચના આપણે હમણાં બહુ જ સાંભળીએ છીએ, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, તો એ લખનાર છે ને એને રામે લખાવ્યું છે, એટલે એનું ગીત આખું આંદોલન બની ગયું.
જી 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 <laughs> જી જી બિલકુલ, આજે સૌથી વધારે લોકોના મુખે છે.
જી. પછી રા રામાયણમાં આવેલું કે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે રે રામ આએંગે, તો એ અમુક રચનાઓ છે એ ગગનગામી બની જતી હોય છે. અને રામની રચના આપણે ત્યાં એક મુસ્લિમ કવિ થઈ ગયા દાસ સતાર, જેમણે કૃષ્ણ ભજનો ઘણા બધા લખ્યા.
જી. હમ
એણે રામના ભજનો એટલા જ લખ્યા, પણ એમાં એની ધૂન છે ને, કદાચ હું એવું માનું છું કે આવી ધૂન કોઈ નથી લખી.
હમ
હા. અરે ભજ મન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. અરે રામ ને રામ ચરિત્ર દિખાયા, રામ મનુજ કે રૂપ મેં આયા. અને આજની કડી, આજના આજના દિવસ માટે કદાચ સતાર બાપુએ લખ્યું હશે, રામ ને રામ ચરિત્ર દિખાયા, રામ મનુજ કે રૂપ મેં આયા. અરે અવધ બિહારી મેરો સુંદર શ્યામ, શ્રી રામ જય રામ જય જય રામ. અરે ભજ મન હોવે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય રામ. માટે તો ગાયા કરીએ, બોલ્યા કરીએ, યુગાંતરોથી ગવાય છે, બોલાય છે, જેનો કોઈ પાર ના આવે એવું ચરિત્ર એ રામચરિત્ર છે. એ ભજનોમાં છે, લોકગીતોમાં છે, વાતોમાં છે, પ્રસંગોમાં, દોહામાં, ચારણી સાહિત્યમાં રામ ક્યાં નથી? રામ તો કણકણમાં છે.
જી બિલકુલ બિલકુલ. અને મંગલજી, આપણે ધૂનોની વાત કરીએ એમ તો આપણે જોવા જઈએ તો રામધૂન કેટલા પ્રકારની હશે?
હા
અલગ અલગ પ્રકારની રામધૂન આપણે ઘણા સમયથી સાંભળતા આવ્યા છે.
હા, એટલે એમાં જો જે આપણા ભારતના બહુ દિગ્ગજ ગાયક જગજીતસિંહ ગાતા, હે રામ.
જી
હવે એ રાગને જો ધૂનમાં રાગ કેવો આવી ગયો કે એ ગવાતો હોય ને એટલે આપણે ગમે કામ હોય ને તો છોડી દઈએ, એમ થાય કોકના માટે કંઈક ગવાય,
જી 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 બિલકુલ બિલકુલ. જી, મંત્રમુગ્ધ થઈ જવાય છે આજે પણ એ ધૂન સાંભળીને.
બરાબર. હવે એના એ રામનું શ્રી રામ જય રામ જય જય, આ આ કમ્પોઝિશન કોઈને શીખવાડવા ન પડે.
હમ
આપણને નાનપણથી કોક શ્રી રામ જય રામ કરે એટલે આપણે ગાવા જ માંડીએ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હવે આ મંત્રનું ગાન છે, એટલે આપણને બાળ અવસ્થામાં તમે નાના હશો, અમે નાના હશું, કે આજનું બાળક છે તો એને રામધૂન કોઈને શીખવાડ્યું ન પડે. અને રામધૂન ગાવાનું કોઈ કમ્પોઝિશન નહીં, રામનો મહિમા ચરાચર રામ. અને એટલે જ ત્યાં આપણે ત્યાં ચોપાઈમાં પણ જો ચોપાઈ તુલસીદાસજીની ગાવી હોય તો એને ગાવી હોય તો મંગલ ભવન અમંગલ હરી આમ ગાય.
હમ
તો આપણે કાકબાપુ હતા, કાકબાપુએ રામચરિત માનસ ઉપર ગુજરાતના એ ઋષિ કવિ પદ્મશ્રી દુલાભાયા કાગ, ભગત બાપુએ તો રામાયણના અદ્ભુત ભજનો લખ્યા છે. પણ ભગત બાપુ ચોપાઈ ગાતા ને એ અલગ હતા. આજ મંગલ ભવનય મંગલ હારી, આય પ્રભુ સો દશરથ યજીર વિહારી. એ આપણા લોકડાલના ઠાઠમાં ગાતા હતા.
જી જી
એટલે રામનું નામ ગમે તે રીતે ગવાય, બસ રામ રામ છે.
જી બિલકુલ બિલકુલ. એટલે દરેકે દરેક ઇતિહાસમાં કહીએ, લોક સાહિત્યમાં કહીએ કે પછી સંતવાણીમાં કહીએ કે પછી આપણે વાત કરીએ ભજનોની કે વાત કરીએ આપણે કવિતાઓની, દરેકે દરેક જગ્યા પર આજે આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને દરેક અલગ અલગ જગ્યા પર રામ ભગવાનના જે ગીતો છે, ભજનો છે તેને આજે આપણે પણ યાદ કરવાનો આ કાર્યક્રમમાં પ્રયાસ કર્યો છે.
જી,
તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, આપ અમારી સાથે જોડાયા અને સાથે જ આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે.
ખૂબ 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 તમામ દર્શકોને આજના રામ મંદિરની પ્રતિષ્ઠાની ખૂબ ખૂબ વધાઈ. અને આ રામનો ભાવ જે આજ આપણા હૃદયમાં આખા સમગ્ર દેશમાં છે, એ ભાવ ભગવાનને પ્રાર્થના કરીએ રાઘવેન્દ્ર સરકારને કે કાયમ આપણા હૃદયમાં રહે, રામ આપણા હૃદયમાં રહે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવા ભાવ સાથે જય શ્રી રામ, જય સિયારામ.
જી, જય શ્રી રામ અને આભાર. તો આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં ભગવાન રામના ઘણા ગીતો, ઘણા ભજનો અને સાથે જ સાહિત્યમાં જ્યાં પણ ભગવાન રામનો ઉલ્લેખ જે રીતે કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરી છે અને આજે આ પાવન અવસર પર આપણે ભગવાન રામને સતત યાદ કરવાનો અને તેમની વાતો કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો. નમસ્કાર, જય શ્રી રામ.
ઓમ જય શ્રી રામ, ઓમ જય હનુમાન.